Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો આજે છે અમારા જયેશભાઈના ઘરે બેબી શાવર છે, તો બસ જો અત્યારે ત્યાં જાઉં છું અને પાછળ તમને દેખાતું હશે, બોટલો લઈને જાઉં છું પાણીની અહીંયાથી પ્લાન્ટેથી, કારણ કે ઘરે થોડું ઘણું પાણી જોઈએ તો મહેમાન હોય તો બસ. અને બસ આજ તો બહુ મોજ આવવાની છે ભાઈ, ઘણા બધા મિત્રો આવવાના છે અમારા નવસારીથી, સુરતથી, આણંદથી. તો બસ આજનો વિડીયો તો ભાઈ છેક સુધી જોજો, બહુ મજા આવશે અને ફૂલ મોજ કરવાની છે ભાઈ, ફૂલ મસ્તી. બેબી શાવર તો સાઈડમાં રહી જાય, પણ અમારી જે મસ્તી ઓન ટોપ રહેવાની છે ભાઈ. બસ આજનો વિડીયો છે ને ભાઈ છેક સુધી જોજો, બહુ મજા આવવાની છે. તો બસ જો પહોંચવા આવ્યા છીએ આપણે, પહોંચીને મળાવું અમારા જયેશભાઈના આઉટફિટ કેવા બધા છે, હું લઈ આવ્યા છે, તો કાંઈ નહીં મળાવું. ચાલો તમને બધા. તો ભાઈ વિધિ ચાલુ થઈ ગઈ છે અને અમારા નીરવભાઈ ધાનાણી, શું કે બાપુ મોજ, ફોટો ફોટોમાં લાગી ગયા છે. અરે બહુ મસ્ત આવો, આવડા આવડા આવો તમે, થોડા થોડા આવો છો. જો ભાઈ આવી હાલત થાય આવા કપડાં લ્યો ને એટલે આવો હે ને લગ્ન પ્રસંગમાં અને આવી રીતના કામ કરતા હોય તો ખાસ કરીને ભાઈ આવા કપડાં ન લેતા. આમ જો હાલત જો મારી.
આવું થાય ભાઈ. તો જો ભાઈ, ઘરની વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે લોકો અમે જઈએ છીએ હોટલ ઉપર અને ભાઈ બધા મહેમાનોને લઈને જવાના, ફેરા મારવાના. હું કેવું રામ?
હા, સાચી વાત છે.
ઓરા રામ બહુ બોલતા નથી, પણ હવે બ્લોગમાં બોલ્યા. શું કેવું આજે?
સાચી વાત છે.
કઈ વાંધો નહીં, હાલો ભાઈ હોટલે જઈએ. જો ભાઈ, ફાઇનલી આપણે હોટલે પૂગી ગયા છીએ અને હોટલના મેઇન કાર્યકર્તા છે ને એ અમારા વિશાલભાઈ છે. વિશાલભાઈ, વિશાલભાઈ આવું તો જો વિશાલભાઈ, વિશાલભાઈ એકચ્યુઅલી છે ને મોઢામાં મસાલો ભર્યો છે.
કાંઈ છે નહીં ભાઈ.
એવું છે તો બોલો ને. હું કે મજામાં?
મજામાં મજામાં, બોલો.
તો વાંધો નહીં. મેનેજમેન્ટ બધું સરખું ચાલે ને કમ્પ્લીટ?
એકદમ કમ્પ્લીટ હો ભાઈ.
ઘૂઘરા જેવું?
ઘૂઘરા જે નહીં, બોઘરા જેવું.
બોઘરા જેવું? આવ જડુ. આ છે વિશાલભાઈ નો છોકરો. કેમ છે? મજામાં? તારે મોઢા માવો ભર્યો છે તો કેમ બોલતો નથી? અમારા જયેશભાઈ છે ને મોજીતો તો રાખ્યો છે, પણ પીવામાં થોડુંક લોચા થાય છે, કારણ કે આ બધું અંદર લીંબુ ને આમ તે ફુદીનો ને એવું નાખ્યું છે ને, એ શું થાય છે?
ઘરેથી ગવણી લઈને આવવી પડે આમ.
ગૌણી ગૌણી લઈને આવવી પડે છે, કારણ કે મોઢામાં આવે છે આલું બધું. જયેશભાઈ, આ એક થોડોક ફોલ્ટ નીકળો છે. તો અમારા વિશાલભાઈ છે ને એ કંઈક આ શ્રીમત ને બેબી શાવર ને કંઈક કહે છે. શું કહો છો તમે?
ये हमारा जયેશ भाई बोगरा का है માટલા पूजन है, उसकी वाइफ का, जયેશ भाई का नहीं।
ક્યાં ઉસકી જયેશભાઈ કા નહીં હે, ઉસકી વાઈફ કા માટલા પૂજન હે.
हाँ, उसका માટલા પૂજન है
ભાઈ, તમે લોકોએ રીલ જોયું ને? રીલમાં જ આવ્યું હતું કે ઓલા બાબાનું આવ્યું હતું ને,
બાપાનો.
એટલે એ બધી મસ્તી હાલે છે અને મોજ આવે. શું કેવું?
મોજે મોજ, મોજે મોજ વાલા.
મોજે મોજ. અને આ અમારે છે ને બધા એના કાર્ડમાં નામ લખે છે. નામ બધા આ કોનું લખ્યું?
પંકજભાઈ કથિરિયા, પકાભાઈ ઉર્ફે.
પકાભાઈ, પકાભાઈ અમારા કાકા, એમને બતાવું, પકા કાકાને ટાલ બાલ બધું બતાવું. જો તમને વરાજાને મળાવી દઉં, આ છે અમારા વરાજા. જો ભાઈ, આઉટફિટ જો ભાઈ, ભાઈ
કઈ ઘટવું ના જોઈએ જીવનમાં.
હાલી ગયો. પણ વિશાલભાઈ, આપણે શું કહેવાય, ટેસ્ટિંગ પેસ્ટિંગ કરી નાખવું છે મીઠાઈ મીઠાઈનું?
હા, 1 મિનિટ, એ જ વાત ચાલુ છે. હમણાં થોડી વાર રહીને આપણે ટેસ્ટિંગ કરીએ.
ઓકે ઓકે, આ તો અથાણું છે, મીઠાઈમાં.
અથાણું નથી, ચટણી છે.
ઓ my God, આવું છે? ઓલા ચટણી કઈ છે? આપણને પણ અંગ્રેજી આવડે નહીં, શું કહેવાય?
હા, આ ગુલાબ જાંબુ છે.
કાલા જાંબુ છે.
કાલા એ ગુલાબ જ કહેવાય, કાલા મોટા આવે.
ના ના, આપણે આ જો ભાઈ, કોમેન્ટ કરો તો કાલા જાંબુ છે. આ શું લખેલું? જો, કાલા જાંબુ છે ભાઈ, કાલા જાંબુ છે.
કાલા જાંબુ આવડા આવે ને આ ગુલાબ જાંબુ કહેવાય.
આવડાય આવે ખબર, લાડવા જેવું. જો ભાઈ, કવર ને એવું બધું દેવાનું ચાલુ થઈ ગયા છે અને મને ને અમારા વિશાલભાઈને લાગી છે ભૂખ, તો હવે કંઈક પ્રયાણ કરશું.
કરીએ, સૂપથી શરૂઆત કરીએ આપણે.
સૂપથી શરૂઆત કરવી છે એવું છે ને?
હા,
કાંઈ કાંઈ વાંધો નહીં. અને ભૂખ તો આમ શું કહેવાય, આમ પેટના ઉંદરા થોડી એવું કંઈક લાગ્યું.
બિલાડાય દોડે હવે તો.
પણ એમાં એવું છે, જો અમે ડીશ લઈ લેવું તો ઓલા જયેશભાઈથી અમારા છે ને બોગરા સાહેબ જાહેરો આપશે, પણ સ્ટેજ ઉપરથી આવી ડીશ લઈ લે.
જાડો આપશે બાકી ભૂખ લાગી જ છે.
એને છે ને દાંત કાઢે પણ ભૂખ તો લાગી. કાંઈ વાંધો નહીં ભાઈ, ડીશ લેવાય એમ છે ને, ભૂખ લાગી તો નથી લેવાય એમ. બોલો.
ડીશમાં શું શું છે એ બતાવી દો.
ક્યાં? હા, રુદ્રો લઈને આવ્યો છે.
રુદ્ર.
એ ખાવામાં શું શું છે ખબર નહીં.
ખબર નહીં.
જો ભાઈ, આ શું લાવ્યો તું? વાહ, કટલેસ, કાલા જાંબુ નો લીધા?
તે લીધું જ નહીં, કાલા જાંબુ તો ના લીધા, એવું ના ચાલે.
આગળ તો મોઢું આગળ તો.
ખાઈ ગયો.
કાલા જાંબુ ખાઈ ગયો તું? કાલા જાંબુ જેવો જ છો.
નહીં.
જો ને આ પેટ કેવું છે, કાલા જાંબુ જેવું.
ના.
એ હમારે પકા ભાઈ હે, સોરી પકા પકા કાકે, કાકે કહેવાનું, શું કહેવાનું?
બહુ દિનોં સે Uncle, uncle, sorry uncle,
ઓ Prakash uncle, hello Prakash uncle, how are you?
I am fine.
નહીં નહીં, સારું અમને નહીં સારું, પૈસા નથી.
હે હું નહીં હારું, પૈસા નહીં લઈ જવાનો, લાખ રૂપિયા ટ્રાન્સફર કરું, ટ્રાન્સફર કરું હમણાં બ્લોગ પતાવીને.
લાખ લાખ.
બસ બહુ જ પૈસે આપણે પાસ.
બહુ કમાયા.
અને હું કહું, તમે આ 2 વર્ષ પહેલા તો તમારે અહીંયા ટકો જેવું હતું, આ બધું શું વાળ બાળ કેમ આવી ગયા?
વરસાદ આવે ને ખેતી કરાઈ.
દાણા નાખ્યા હતા.
શું કરાવ્યું છે?
વીક કરાઈએ.
એવું નો કહેવાય, વીક ક્યાં કરાવ્યા? ઓરિજિનલ વાળ છે બધા, જોઈ લ્યો. સ્પાઈસી
સ્પાઈસી એમને આ તમારે ધોવા હોય તો કેવી રીતના ધોવા અમને?
ધોવાનું ન હોય, કાઢીને ધોઈને પાછા લગાડી દેવાના.
હા, એવું હોય. હા, બહુ પછી બહુ ખર્ચો આવે.
હવે પકા કાકા અમારે જુવાન થઈ ગયા છે. કેટલી 45 50 કેટલી ઉંમર થઈ?
છોકરી ગોતવાની છે એના માટે,
છોકરી ગોતવાની, કોઈ સારી છોકરી હોય તો કહેજો. અને આના માટે પણ સારી છોકરી ગોતવાની, જો મોઢામાં ભર્યું છે.
આમના માટે
ગોલું મોલું કોઈ છોકરી હોય તો કોમેન્ટ કરજો. હે ને, તાર લગ્ન કરવા કે નથી કરવા? કેમ?
બેનપણી છે.
બેનપણી છે? ઓહો, તમે બધા કવર દેજો હો, હા હો ન કરતા, કવર દેજો હો તમે.
ખાલી ખાલી કવર દેવાના છે, ખાલી કવર દેવાના.
હા, કેમ છો તેજભાઈ? કેમ છો ભાવિન સર? અમારે આણંદથી આવ્યા છે, સ્પેશિયલ સ્પેશિયલ ગેસ્ટ આવ્યા છે. અને ભાઈ તમે લોકો કવર દેજો, હા હો ન કરતા હો, કવર દેજો.
ખાલી કવર દેવાના.
તો વાંધો હે પૈસા નહીં.
પૈસા તો દે.
વાહ ભાઈ વાહ, કવર જુઓ તમે, ખાલી ખાલી કવર દેવાના છે. તમારું કવર ક્યાં? બીજાનું નથી લેવાનું. જો અમારા દિલીપભાઈ સર આવ્યા છે. કેમ છો દિલીપભાઈ?
બસ મજામાં. કેમ છે ભાઈ?
બસ મજા મજા. કેવો આણંદથી સ્પેશિયલ આવ્યા છે ગેસ્ટ. જયેશભાઈ કોંગ્રેચ્યુલેશન.
Thank you.
Congratulation ભાભી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જોઈ લે, dad to be, mom to be.
okay, mom to ઊંધું છે. હા, અને કવર બવર ભેગા થયા હોય લાવો, જમા કરાવો. હવે
બહુ બધા ભેગા થયા, હમણાં છેલ્લા વહીવટ કર્યા હે ને,
પાર્ટી કરી નાખી.
પેલા ચૂપી દે, પછી પાર્ટી કરી નાખી.
ડન છે, ડન છે. આટલા બધા મોઢા હોય, હાવ શરમ કરો જરા, શરમ કરો હળાવો. હે જમીને નહીં નહીં, રીટેક નો હોય આમાં. નહીં નહીં, આમાં રીટેક નો, આમાં રીટેક હોય, આમાં રીટેક બીટેક કાંઈ નો આવે.
આખે આખું મૂકજે, આખે આખું મૂકજે.
આખે આખું મૂકવા છે એમ નહીં, વાળ બાળ હરખા કરી લે, હાલો કમ્પ્લીટ.
જો ભાઈ, ફોન બોન આજ કે આવું બધું હોય એમને એટલા લેટ લલિત કે ભાઈ. જો ભાઈ, ભૂખ અમારાથી સહન થતી નહોતી એટલે ફાઇનલી ભાઈ સૂપ માટે આવી ગયા છે. ટોમેટો નાખો ને. એ કોણ સા હે ટોમેટો? ઓ my God, આ તો ઓલું ઘરે ટમેટાનું સૂપ બનાવે એવું છે હો. હાલો, તમારે લેવું નહીં સૂપ? સૂપ નહીં લેવું?
ના.
નહીં લેવું? કઈ નહીં, તો ખાઈ લઈએ અમે, ભૂખ લાગી ગઈ. નાખી દો ને. શું છે આ? કઈ વાંધો નહીં, આવું બધું ન નાખવાનું હોય ને આમાં, આપણને ખબર ન પડે, આપણે અભણ માણા ભાઈ.
આવું નાખવાનું હોય ટોસ્ટ ટોસ્ટ.
એ આમાં હોય કે ઓલા સૂપમાં હોય?
આમાં હોય, આમાં હોય.
કઈ વાંધો નહીં, નાખી દો ભાઈ. હાલો બધા ભાઈ, મસ્ત મજાનું સૂપ પીવા માટે. અમુક અમારા ભાઈ તો જો શરમ વગરના હાવ એટલે હાવ, આમ જો હાવ એકલા એકલા મૂકીને હોય ખાઈ લેવાનું.
Do not disturb, ખાવા દે ચાલ.
ઓ my God, આ બે જો હારે મેં સૂપ લીધું, મેં કીધું ખમજો હારે લેવું તોય લઈ લીધી. જો હાવ આમ હોય, હાવ આમ હોય.
બોલી જવું છે આપણે. ના ના, વ્લોગમાં નથી બોલવું આપણે.
કેમ?
એનું બોલી જવું છે આપણે. ના ના, એનું જ નથી બોલવું.
શું બોલવાનું? મારું બોલવાનું?
બોલી જાઓ. લે લાટિયા, લે લાટિયા.
નહીં નહીં નહીં, લઈ એ હવે સાલે એ તું મને દે હે. કઈ નહીં, હું ખાઈ લઉં.
અમે તો આગ્રહ કર્યો હતો.
પણ તમે મોઢું ફેરવીને વયા ગયા.
તો હોય તો સીધો સ્ટેજ બાજુ.
એવું ન હોય, ઘરધણી નારે રહેવું પડે કોકને.
ના ના, એટલે જ તો બોલાવ્યો.
કાંઈ વાંધો નહીં ભાઈ, ખાઈ લ્યો ખાઈ લ્યો બધા. હા હા, આમ જોવો તો ખરા અમારા ભાઈ તો.
હવે એ ડિસ્ટર્બ ના કર ભાઈ. આવી જાય ડીશમાં.
હું
વ્લોગ બંધ કરીને ડીશમાં આવી જાય.
તમે કેમ નો આવ્યા એ કહી દો.
ના ના, નથી કેવું આપણે. જો ભાઈ, ફંક્શન થોડું ઘણું પતી ગયું છે અને હવે આપણે જો જયેશભાઈની ગાડી લઈને ઘરે ફેરા મારવા માટે જવાનું છે, કારણ કે બધા મહેમાનને ઘરે પહોંચાડવાના છે અને ત્યાંથી પછી વિદાય કયો કે પછી જે વળાવવાના હોય ત્યાંથી રાખ્યું. એક સિનેમેટોગ્રાફરનું આજે શૂટ થાય છે ભાઈ. ભાઈ એ મહાન માણસ એવા અમારા દિલીપભાઈ, નિકોનના બ્રાન્ડ એમ્બેસેડર. ભાઈ ભાઈ
તો મને વોટ્સઅપમાં મેસેજ કરો, હું સેટિંગ
મજબૂત. જો ભાઈ, અત્યારે શૂટ ચાલે છે, કપલ શૂટ. ઓહ, હસો હસો, આહા આહા આહા, ગજબ ગજબ.
એમનું શું પિક્ચર આવી.
વાહ, જો ભાઈ આઉટપુટ જોવો તમે ખાલી. વાહ ભાઈ વાહ, ગજબ દિલીપભાઈ. નહીં જયેશભાઈ, રોતા નહીં, નહીં નહીં, રોતા નહીં, નહીં રોતા નહીં.
નહીં, આપણે નહીં રોવાનું. આપણે શું કામ રોવું?
તમ તાર બબે દી બબે દી ને જાઓ ઓટો ભરવા.
હવે તગડી પોગી જાય અઠવાડિયે અઠવાડિયે, ખબર?
હાલો હાલો ભાભી, બાય બાય, મળ્યા. જો અમારા ભાવના માસી છે ને, આ કાનાના મમ્મી છે અને જો ચા પીવે છે. 3 દિવસથી અમને ચા નહોતા પીવડાવતા, આજે પીવડાવી છે. અને એ કપ છે ને, આ બહુ ભારે મહિલા લઈ આવ્યા છે. આ છે ને કપ, તો મેં કીધું આ બધું ધોઈને મૂકી દેજો, બીજી વાર આવીને તો પીવડાવવા થાય. એના છે ને માથામાં ડાય નથી કરી એટલે મોઢું નથી બતાવડાવતા. જડ્યું બહુ ખવાઈ ગયું છે ને.
ગુલાબ જાંબુ.
સમજો એનું મોઢું જો લાલ લાલ થઈ.
તો ફાઇનલી ભાઈ ફંક્શન પૂરું થઈ ગયું છે અને આપણે હવે જો આપણા ઘર તરફ જઈએ છીએ. અને ભાઈ મસ્ત મજાનું ફંક્શન થઈ ગયું છે અને બસ, અને ભાઈ થાકી ગયા છીએ આજ તો. વળવાનું હતું ભાઈ, જો ભૂલાઈ જાય છે બ્લોગમાં બ્લોગમાં. ફાઇનલી ભાઈ હવે ઘરે જઈએ. થોડો ઘણો થાક લાગ્યો છે, કારણ કે રાત્રે કાલે 4:30 સૂતો હતો અને સવાર 7 વાગે તો ઉઠી ગયો હતો. જો પરસેવો બરસેવો વળી ગયો છે, કારણ કે ગાડી ફૂલ ગરમ થઈ ગઈ હતી ને અમે લોકો પછી કામકાજ આ બધું વસ્તુ હતી એ બધી પહોંચાડતા હતા. અને કંઈ નહીં, હવે ઘરે જઈને આરામ બારામ કરીએ થોડો ઘણો અને પાછા ભાઈ આપણા રૂટીન લાઈફમાં અને જે કામકાજ હોય એ પતાવી દઈએ. તો વાગી ગયા છે 7:30 અને થોડી ઘણી ઊંઘ કરીને ભાઈ થાક લાગ્યો હતો ને એટલે થોડી વાર માટે સૂઈ ગયો હતો. કંઈ નહીં, પપ્પાનો ફોન આવ્યો, ભાઈ ઉઠી જાય, 7:30 જેવું થઈ ગયું છે. તો કંઈ નહીં, ચલો હવે નીચે જઈએ. મમ્મી, આટલા બધા લોટ બોટ હેનો પ્લાન છે આજે?
ભજીયા.
શું વાત છે! વાહ ભાઈ વાહ, કયા કયા ભજીયા છે આજે?
જો કુંભણિયા છે, મેથી ગોટા છે, ફઈ લસણ નથી ખાતા, ફઈના જુદા લસણ વાળા.
વાહ, સરસ સરસ. આજે તો કુંભણિયા કરવાના છે ને?
હમ.
વાહ ભાઈ વાહ, આજે તો ભાઈ ભજીયાનો પ્રોગ્રામ છે, જલસા પડી જવાના હે.
હમ.
સરસ સરસ. અને બપોરે સારું જમવાનું હતું ને અત્યારે સારું જમવાનું.
આ સારો દિવસ ઉઈ ગયો તારે આજ. બપોરે સારું ને અત્યારે સારું.
વાહ વાહ વાહ, સરસ સરસ ભાઈ, ભજીયા બનાવો. અને બા જોવે છે મહાભારત. તો કાંઈ વાંધો નહીં મમ્મી, મને ફોન કર, પછી હું આવું, થોડું કામ પતાવતો ઉપર, હે ને?
હા.
ડન છે, ચાલો. તો મસ્ત મજાના કુંભણિયા ભજીયા અને પ્લસ મેથીના ગોટા. મસ્ત ભાઈ, આપણા ફેવરેટમાં ફેવરેટ કુંભણિયા ભજીયા હોય ને તો બહુ એટલે બહુ ભાવે યાર આપણને, દિલથી એમ વાલા મજા આવે. એમાં સાથે દહીંની ચટણી, બહુ મોજ. બસ તો પછી આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. તો તમને ખબર જ છે શું કરવાનું છે બધાને. લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. મળે કાલે નવા બ્લોગ સાથે 10 વાગે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.